એક મધ્યમવર્ગીય પરિવારની દીકરી અશ્વિની નોકરીથી ઘરે સાંજે પરત જઈ રહી હતી ત્યારે બે હવસખોર વ્યક્તિઓએ તેની સાથે એવું કૃત્ય કર્યું જે સમગ્ર ઘટના સાંભળી તમારું હૃદય કંપી જશે. સ્થળ ડેસ્ટિની મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ. સમય સવારના 11 કલાક. ડેસ્ટિની હોસ્પિટલની બહાર લોકોની મોટી એવી ભીડ જામેલી હતી. હોસ્પિટલના મેઇન ગેટ પર સખત પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયેલો હતો. હોસ્પિટલ ફરતે ઘણા બધા મીડિયા કર્મચારીઓ માઇક અને કેમેરા સાથે જાણે થોડી જ મિનિટમાં કોઈ મહત્વના બ્રેકિંગ ન્યૂઝ મળવાના હોય તેમ આતુરતાપૂર્વક ડેસ્ટિની હોસ્પિટલના મેઇન ગેટ તરફ આતુરતાવશ થઈને કાગડોળે રાહ જોઈ રહ્યા હતા. જ્યારે આ બાજુ લોકો "We want justice, save Ashwini, justice for Ashwini, put criminal of Ashwini behind the bar of jail" આવા વગેરે હોર્ડિંગ્સ પાટિયા લઈને અશ્વિની પ્રત્યે પોતાની હમદર્દી કે સહાનુભૂતિ જતાવી રહ્યા હતા. એક વર્ષ પહેલાંની આ વાત છે. વીએસ કોલ સેન્ટર શહેરથી લગભગ 10 કિલોમીટર દૂર આવેલું હતું. આ કોલ સેન્ટરમાં આજુબાજુના નાના નાના ગામડાઓથી લગભગ 200 જેટલી યુવતીઓ કામ કરી રહી હતી. આ વીએસ કોલ સેન્ટરના તમામ યુવતીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થયેલ હતી, જેના લીધે આ તમામ યુવતીઓને જાણે પોતાના સપનાઓની પૂરી કરવા માટે પાંખો મળી ગઈ હોય તેવું લાગી રહ્યું હતું. આ કોલ સેન્ટરના કારણે આજુબાજુના ગામની 200 જેટલી યુવતીઓને રોજગાર મેળવીને પગભર થયેલ હતી. આ 200 યુવતીઓમાંથી એક યુવતી હતી અશ્વિની, કે જેણે પણ યુવતીઓની માફક હજારો સપનાઓ જોયેલા હતા. અશ્વિની એક ગરીબ પરિવારમાંથી આવતી હોવાને લીધે તે રૂપિયાનું મહત્ત્વ ખૂબ જ સારી રીતે જાણતી હતી. અશ્વિનીએ નાનપણથી જ પોતાના મમ્મીને ઘરકામ અને પોતાના પપ્પાને મજૂરી કરતા જોતી આવતી હતી. આમ પોતાના માતા પિતાને આરામ કરવાના એકમાત્ર સપનાને લીધે અશ્વિનીએ આ કોલ સેન્ટરની જોબ સહર્ષ સ્વીકારી લીધી હતી. સિટી બસ સ્ટેશનથી અશ્વિનીનું ઘર 2 કિલોમીટર દૂર હોવા છતાંય અશ્વિની આ જોબ માટે રાજી થઈ જાય છે. તે બસ પોતાના માતા પિતાને આરામ કરાવવા માંગતી હતી. અશ્વિનીએ આ જોબ સ્વીકારી તેનું લગભગ એકાદ વર્ષ પૂર્ણ થવા આવ્યું હતું. અશ્વિનીના સારા કામની નોંધ વીએસ કોલ સેન્ટરના માલિક સુભાષ શાહે પણ લીધેલ હોવાથી તેઓએ અશ્વિનીનો પગાર વધારી દીધો હતો. આથી અશ્વિની ખૂબ જ ખુશહાલ હતી. હાલ અશ્વિની ભલે ખુશહાલ હોય, પરંતુ આ ખુશહાલ જીવનમાં એક મોટી દુઃખદ ઘટના કે આફત તેના જીવનમાં આવવા માટે દસ્તક દઈ રહી હતી, જે અશ્વિનીના જીવનને કે પછી તેને જોયેલા હજારો સપનાઓને વેરવિખેર કરી શકે એટલી વિનાશક હશે, જેની અશ્વિનીને હાલ જરા પણ અંદાજો ન હતો. એક અઠવાડિયા પહેલાં. સ્થળ વીએસ કોલ સેન્ટર. સમય સાંજના 6 કલાક. વીએસ કોલ સેન્ટરમાં અશ્વિની ફોન પર ગ્રાહકને સમજાવી રહી હતી. બરાબર એ જ સમયે જીતેશભાઈ અશ્વિની પાસે આવી પહોંચે છે.
અને અશ્વિની સામે જોઈને જણાવે છે કે અશ્વિની મેમ, સુભાષ સર તમને એમની ચેમ્બરમાં બોલાવે છે. જીતેશની આ વાત સાંભળીને અશ્વિનીના મનમાં અવનવા પ્રશ્નો જેવા કે મને સુભાષ સર શા માટે બોલાવતા હશે? શું મારાથી કોઈ મોટી ભૂલ થઈ હશે? શું ગ્રાહકે મારા વિશે સુભાષ સરને ફરિયાદ કરેલ હશે? આવા પ્રશ્નો ઉદ્ભવે છે. આવું વિચારતા વિચારતા જ અશ્વિની સુભાષ સરની ચેમ્બર પાસે આવી પહોંચે છે. અશ્વિની ગભરાયેલા અવાજે સુભાષને પૂછે છે, સર, તમે મને બોલાવી? પોતાની મૂળ વાત પર આવતા સુભાષ બોલે છે, અશ્વિની, હું તારા કામથી ખૂબ જ ખુશ છું. તારા લીધે આપણી કંપનીને સારો એવો પ્રોફિટ પણ થઈ રહ્યો છે, માટે હું તને પ્રોફિટ આપવાની ઈચ્છા ધરાવું છું. અશ્વિની મૂંઝાયેલા અવાજે બોલે છે, સર, હું સમજી નહીં. સુભાષ અશ્વિની સામે રૂપિયા મૂકતા બોલે છે, આ લે તારો પ્રોફિટ શેર 10,000 રૂપિયા, તારું બોનસ. બસ આવું ને આવું પરફોર્મન્સ જાળવી રાખજે, બેસ્ટ ઓફ લક. અશ્વિનીએ કહ્યું, thank you very much sir. Ashwini ખુશ થતાં સુભાષનો આભાર માને છે. ત્યારબાદ અશ્વિની એ રૂપિયા લઈને પોતાના ટેબલ પાસે આવે છે અને પોતાના પર્સમાં સાચવીને મૂકી દે છે અને મનોમન આ રૂપિયા તેના માતા પિતાને આપીને તેઓના ચહેરા પર ખુશી અને આનંદના લીધે આવેલ રોનક ચમક જોવા માંગતી હતી. પરંતુ હાલ અશ્વિનીની એ બાબતથી તદ્દન અજાણી હતી કે આ રૂપિયા જ આવનારા સમયમાં તેના માટે મોટી આફત કે મુસીબત રૂપ સાબિત થશે. એ જ દિવસે સ્થળ સિટી બસ સ્ટેન્ડ, સમય સાંજના 8 કલાક. અશ્વિની પોતાની શિફ્ટ પૂરી કરીને કંપનીની બસ દ્વારા તેના ઘરેથી 2 કિલોમીટર દૂર આવેલા સિટી બસ સ્ટેશન પાસે ઉતરે છે. એ બસના ડ્રાઈવર અશ્વિનીને સિટી બસ સ્ટેશન પાસે ઉતારી બીજા મહિલા કર્મચારીઓને તેના ઘરે ઉતારવા માટે આગળ વધે છે. આમ તો અશ્વિનીની દરરોજની નિત્યક્રમ હતો, તે દરરોજ અહીં સિટી બસ સ્ટેશન સુધી કંપનીની બસ દ્વારા આવતી અને પોતાના ઘર સુધી ચાલીને જતી હતી. પરંતુ આજે અશ્વિનીને દરરોજ કરતાં થોડો વધારે ડર લાગી રહ્યો હતો, જેનું કારણ તેના પર્સમાં રહેલા 10,000 રૂપિયા હતા. આથી અશ્વિની ધીમે ધીમે સુમસાન અને ધોળિયા રસ્તે ચાલવાનું શરૂ કરે છે. આજે અશ્વિનીના મનમાં કોઈ અજાણ્યા કારણોસર ડર લાગી રહ્યો હતો. તેનું મન આજે કોઈ પણ દેખીતા કારણો વગર એક અલગ જ પ્રકારની બેચેની અનુભવી રહ્યું હતું. આથી અશ્વિની ખૂબ જ ઝડપથી પોતાના ઘર તરફ ચાલવા લાગે છે. લગભગ અડધા કિલોમીટર ચાલ્યા બાદ એકાએક કોઈ બે વ્યક્તિ પોતાના ચહેરાને કવર કરીને આવી પહોંચે છે, જેમાંથી એક વ્યક્તિ અશ્વિનીના હાથ પકડે છે, જ્યારે બીજો વ્યક્તિ અશ્વિની તરફ ચપ્પુ કરીને બોલે છે. પેલો વ્યક્તિ પોતાના ગંભીર અવાજે બોલે છે, જો તને તારો જીવ વહાલો હોય તો તારી પાસે જે કાંઈ હોય તે તું અમને સોંપી દે. આથી હાલ અશ્વિનીની સમય સૂચકતા વાપરીને જીવતી હોઈશ તો હું પછી પાછા રૂપિયા કમાઈ લઈશ, આવા વિચાર આવતાની સાથે જ પોતાની પાસે જે કાંઈ પણ હતું અને પર્સમાં 10,000 રૂપિયા પેલા લૂંટારાઓને આપી દે છે.
આથી તે બંને લૂંટારાઓ અશ્વિનીની બધી જ વસ્તુઓ પોતાના હાથમાં લઈ લે છે અને ભાગવા માટે આગળ વધે છે. બરાબર એ જ સમયે એક લૂંટારો બીજા લૂંટારાની સામે જોઈને બોલે છે કે આપણે રૂપિયા કે સોના ઝવેરાત તો બીજા કોઈ પણ વ્યક્તિને લૂંટીને મેળવી લઈશું, પણ આવું યુવાનીના રસથી તબડતોડ મોહક અને આકર્ષક જોબન પછી ક્યારેય નહીં મળે. આપણા હાથમાં આવેલ શિકાર સાથે શરીર સુખ માણવાનો આવો બીજો મોકો ફરી ક્યારેય નહીં મળે. એક લૂંટારો અશ્વિનીની કમર પકડે છે. આ જોઈને અશ્વિની હેબતાઈ જાય છે. હાલ અશ્વિનીને પેલા બંને લૂંટારાઓની નિયતનો ખ્યાલ આવી ગયો હતો. આથી અશ્વિનીએ ત્યાંથી ભાગવા માટે ઘણા પ્રયત્નો કર્યા, પણ તેના બધા જ પ્રયત્નો વ્યર્થ ગયા. આમ ઘણા બધા પ્રયત્નો કરવા છતાંય અશ્વિની કાંઈ કરી શકતી ના હોવાથી એકદમ લાચાર અને બેબસ બની ગયેલ હતી. આથી પેલા બંને હેવાનો અશ્વિનીને ઢસેડીને લઈ જાય છે. આથી અશ્વિની મદદ માટે ઘણી બધી બૂમો પાડે છે, પરંતુ તેની એ દર્દ ભરેલ બૂમો ત્યાંના ત્યાં જ કેદ થઈને રહી જાય છે. ત્યારબાદ તે બંને હેવાનો પોતાની બધી જ હવસ અશ્વિની ઉપર ઠાલવે છે અને અશ્વિનીને પોતાની હવસના આગોપાસમાં લઈને કબૂતરની માફક પીંખી નાખે છે. હજુ પણ તેઓની હેવાનિયત આટલાથી અટકી ના હોવાથી પોતાની હવસનો ભોગ બનનાર અશ્વિનીને કોઈને આ બાબતની જણાવે નહીં એ માટે તેના ગળા પર ચાકુથી પ્રહાર કરીને ત્યાંથી પલાયન થઈ જાય છે. જ્યારે આ બાજુ અશ્વિની દર્દ અને પીડાને લીધે તરફડિયા મારી રહી હતી. હાલના સમયે ડેસ્ટિની હોસ્પિટલના સીઈઓ કુમાર શર્માના ચહેરા ઉપર ઉદાસી અને લાચારી સાથે હોસ્પિટલના મેન ગેટ તરફ આવે છે અને પોતાના ચશ્મા ઉતારતા ઉતારતા મીડિયા કર્મચારીઓ સમક્ષ ભારે અવાજે બોલે છે કે, લાચારી ભર્યા અવાજે કુમાર શર્મા મીડિયા કર્મચારીઓને જણાવે છે, અશ્વિની is no મોર. શું અશ્વિની દેશની બીજી નિર્ભયા બનીને રહી જશે કે પછી તેને તેના પરિવારને ન્યાય મળશે? વારંવાર બતાવી રહ્યા હતા. જોત જોતામાં આ સમાચાર વાયુ વેગે આખા દેશમાં ફેલાઈ જાય છે અને આજના સમાજનો શિક્ષિત વર્ગ સોશિયલ મીડિયામાં આરઆઈપી અશ્વિની એવું લખીને જાણે તેઓ અશ્વિની કે અશ્વિનીના માતા પિતા પર આવી પડેલ આવી અણધારી આફતમાં જાણે ખૂબ જ મોટા ભાગીદાર કે સહભાગી બન્યા હોવાનું ખોખલું ગર્વ અનુભવી રહ્યા હતા. અશ્વિનીના પરિવારને મદદ માટે વીએસ કંપનીના માલિક સુભાષ જ આગળ આવ્યા. તેણે અશ્વિનીના પિતાને 25 લાખ રૂપિયા આપતા કહ્યું હતું કે આ રૂપિયા લો, તમારા દીકરા સમાન અશ્વિનીની ઈચ્છા હતી કે તમે મજૂરી કર્યા વગર શાંતિથી રહો અને હાલ આપણે અશ્વિનીની ખોટ તો 100% અનુભવીશું, પણ આ રૂપિયા તમને જીવન જીવવામાં થોડા મદદરૂપ થશે. પણ અહીં વાસ્તવિકતા એ હતી કે એક માતા પિતાએ અશ્વિનીના રૂપમાં એક કમાઉ દીકરો ગુમાવ્યો હતો. અશ્વિનીએ કોઈની હવસ ખાતર પોતાનો જીવ ગુમાવ્યો હતો.
જ્યારે વિયાસ કંપનીએ એક સારો કર્મચારી ગુમાવ્યો હતો. શું આપણે બુલેટ ટ્રેન લાવવાની ઘેલછામાં આવી અનેક અશ્વિનીને સ્વતંત્રતા તો ક્યાંક નથી ગુમાવી રહ્યા ને? શું એક મહિલા રાત્રે 8-9 વાગે પણ એકદમ નીડર બનીને ઘર ના જઈ શકતી હોય તો શું એ દેશને ખરેખર આઝાદ દેશ ગણી શકાય? આવા પ્રશ્નો આપણે એકવાર આપણી જાતને પૂછવા જોઈએ. આપણા દેશમાં આટલું સરસ બંધારણ કે આમુખ હોવા છતાંય ક્યાંક ને ક્યાંક આપણા મનમાં એવા પ્રશ્ન ઉદ્ભવે છે કે શું ખરેખર આ બંધારણ મુજબ સામાજિક, આર્થિક કે પછી રાજકીય ન્યાય મળે છે ખરો? શું આજે હકીકતમાં સ્ત્રીઓ પુરુષો કરતાં સમોવડી બની છે ખરી? શું સ્ત્રીઓ પોતાની જાતને સલામત અનુભવે છે? આવા વિવિધ પ્રકારના પ્રશ્નો ક્યારેય આપણા મનમાં ઉદ્ભવતા હોય છે, જેનો જવાબ કદાચ આપણી પાસે હોઈ પણ શકે અને ના પણ હોઈ શકે.